બોલે ચડ્ડો પહેરીને આયા ફાળે મરદ.
વડોદરામાં ચટ્ટો પહેરીને જ ફરું.
તો આવી ગયો આપણો ડેપો. આ રહ્યો ડેપો. અને આ ડેપાની અંદર અમે અંદરનો નજારો બતાડીએ આગળ જઈ. થોડીક ભૂખ લાગી છે એટલે નાસ્તો કરી લીધા, સમોસા ખાઈ લઈએ. તો ગાઈસ, જવાનું તો નહીં હતું, ગાડી લઈને જવાનું, પણ શોરૂમવાળો હારો કાનો ગદ્દારી કરવી ને ગદ્દારી કરવી એટલે સારું જવું પડે. હા, પાછું બસમાં જવાનું છે અને ડેપો માં આવી જાય આપણે. હા, ડેપો વડોદરાનો ડેપો છે, તમે જોઈ શકો છો. અહીં એન્ટ્રી કરવું પડે. અને આપણે મનીષ હરાવી હા રડવાનો જો, રડવાનો રોઈ જો ગાડીની આ લેડે.
રડવા હોઈ ગયેલા ગાડી ની આલી હા ભૂલે છે, પાછું બસ ને જવું પડે.
એક તો પાર મેડા બેડા દુખી આયા ભાઈ ભાઈ ને હા થોડીક વાર આરામ કરી લાવે તો બેહી જાય થોડી વાર.
હા, ચાલ ભાઈ જે
બે સાની માની હા, સિટ ડાઉન. આ દેખ, પેલા ઉપર મોવી બી ચાલે છે કઈ જણે. અહીંયા આવીને ભાળ્યા કરવાનું નવરું નવરું. આપણે તો નવર કામના સેડે અહીં રહીને બધા જાય ભા. તો ગાઈસ, અમે હવે અંદર જે છે ફોટા બોટા પાડલા છે. આ કંઈક બોર્ડ છે. આ રિક્ષાવાળા તમારી પાછળ પાછળ જ પડે, કોઈ આવે ને ત્યાં. અંદર રહીને તો પાર્ક ખતરનાક દેખાયેલા. બધી દુકાનો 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 ને ટકે વેચે બધું. મનસ્યા કશુંક લેવા કરે,
લેવાની ઓકાત જ છે ને.
લેવાની ઓકાત નહીં. મેં અહીં તમે રખડો આવી રહ્યા, રખડીએ કરીએ કે મનસ્યા ભેગો ભેગો કાં હાથ લાગી જાય આજે મને જણે.
યાર કાને મચલે
યાર કાને મચલે બેબી.
કૂતે નીકળ.
તો ગાઈસ, અહીંયા અમને આઈસ્ક્રીમ ખાવા બધું ફ્રીમાં જ બોલાવે છે, પણ અમે નહીં ખાતા, કેમ કે અમે અમારી સેહતનું ધ્યાન રાખીએ છીએ.
હા,
આવું બધું ખાવાથી ખરાબ થાય, પેટ બધું બગડે, એટલે અમે નહીં ખાતા. બાકી તો ખાઈ લઈએ, એમાં કંઈ નહીં. આ રહ્યું આપણું ટાઈમ ટેબલ બોર્ડની પરીક્ષાનું. પરીક્ષાનું નહીં, આપણી જીવ જીવતાની પરીક્ષાનું. એ વડોદરાથી બધા પ્લેટફોર્મ કેટલા લાગે, એક થી ચાર, ચારથી આઠ, છ થી બાર ને ટેકે છે. તો મિત્રો, હમણાં તો આપણે એક ભાઈબંધનો પેલા હર્ષદનો ફોન આવ્યો, તો કહે છે કે મેં બધી ઘર જવા કરું લા, એ આપણે બધા ભેગા ભેગા જતા રહીએ. કે જ્યાં હું ડેપોમાં તો પાછા બહાર નીકળી જા, એ આવે છે અહીંયા, પછી અહીંયા જાવે એટલે નીકળી ભેગા એમ. આવા દે એક વાર કે મનસા સ્ટોરી મેકી એટલે ફાયદો પડ્યો.
સ્ટોરી દેખીને કોલ કર્યો કે મારે ચહેરા પર પેલું કો કે મુસ્કાન હી આઈ.
चुप चूतिया, कुछ बोल नहीं रही हूँ तो मुंह से हकता रहेगा।
કાન મકલાઈ ગયો મનશે મકલાઈ ગયો. મેં હજી મકલાઈ ગયો એમ તો કોલા બસ થાકી જતા હોય દરેક વાય લાગતું વાય વાય લાગતું જાય ને તો કંઈક મજા આવે.
बस में नहीं मजा आती है। हाँ, ये सही बात है।
આવું આવા દે પછી જે ધીરે ધીરે એને થોડીક વાર લાગે કે. તો ગાઈસ હવે આપણે નીકળી ગયા ને ઘર જે આવ ઘર એ હર્ષદિયા પર ભીખતો ભીખતો આવ્યો માંદર સદી આપણી ગાડી આવી.
ચડ્ડો માસ્ટર.
બોલે ચડ્ડો પહેરીને આવ્યો ફાળે મરદ
વડોદરામાં ચડ્ડો પહેરીને જ ફરું.
ચડ્ડો પહેરીને જ ફરે છે ભેણ.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
હામો હામો મળતી ને. બાય બાય vadodara. હાવ નકળીએ ચૌદ પેટ્રોલ ભરાવે પેટ્રોલ. તો ગાઈસ અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. ચાલુ ગાડી પર છે એટલા માટે ખાડા મૂચા ખાડા મૂચા આવે છે, કેમ કે મેં હુદ્દા કાઢલી છે ગાડી કદે અબર સુધી નહીં મેં કાં કાઢલી છે પાર આખા ભીગી ગયા. જો અમારા ડ્રાઈવર પાર
મજા આવી ગયા ને.
મજા આવી જી. આ હા હા મસ્ત મસ્ત ખાડા આવે છે, અમને પણ ગમે એવા આવે છે.
હાઈવે પર મોર ભેગાઈ જાય ગઈ.
હમ હાઈવે પર તે મામા ભેગાઈ જાય ને કે મહેમાન નવાજી કરી લે ને એટલા માટે અમે નહીં જતા હેઠા. અને આવી દેખો ને કેમેરો કેમેરો ભીગી ગયો. મોબાઈલ એક તો વોટરપ્રૂફ ની મેં કીધું કદાચ પાણી ભીગી ગયો તો તે સમજી લેવાનું ગયા, તમે ગયા ને અમે ગયા, આપણે પછી ફરી મલાય નહીં. બસ દુઆ કરો કે આપણો મોબાઈલ ચાલે હજુ જીવી રહે. તો ગાઈઝ અહીં પુષ્પરાજનો ખટારો ભેગાઈ ગયો છે અમને. આ હા હા આ રહ્યો જવા માંડી રહ્યો ચંદન ભરી લઈને જાય છે લાગે, કેમ કે આ રસ્તો છે ને એમ બે નંબર્યો છે, અહીં કોઈ આવે નહીં કોઈ નહીં, એટલે માટે બધા એવા જ જાય.
કે ગાના
તો ગાઈસ આપણે આવી ગયા છે દરરોજ બજારમાં રખડતા રખડતા. આ રહ્યા ઉભા રહ્યા લાઈનર નખાવાના છે પણ વાર લાગે છે કે જો એકદમ.
એ વેટ નહીં કરાય અમારથી. તો ગાઈસ, અમે આવી ગયા છે Vadodara થી જળોદ ને.
તો ગાઈસ ભૂખ લાગી તો ખાવા કરીને રખડવા માંડી રહ્યા, પણ છે ને કઈ જડતું જ નહીં અવલ ગરમ ગરમ, કારણ કે વહરાતમાં છે ને ગરમ ગરમ જ ખાવાનું. નેપાળને મંચ બધી પાર ગોળલો ગોળલો જાય છે. ગાઈસ અગાઉ તે આવતે ચાઇનીઝ જડ્યું ઓર્ડર મારી દીધો, આ ખાવાનું આવે છે યો થતરે છે ને ટીકાઈ મજા આવી ગઈ થતરવાની, એ બસ વાટ જ જોઈ. પેલા આપણે આવે છે ચાઇનીઝ બનવાનું તૈયાર છે પાર ભકમ ભકમ. અહીંયા આપણે મરદના ફાડીએ બઈ રહ્યા હોગા. તો ગાઈસ આપણું આવી ગયું રાઈસ, મંચુરિયન આવે છે પાછું, હજુ મંચુરિયન સુધી આવી ગયું પણ પારલા ભૂકા ભૂકા કરી નાખ્યા, આખે ટેબલે નાખી દીધું. નરે નાનલા પૂરે હોય અહીં કરે. તો ગાઈસ હવે અમે અહીંથી નીકળીએ છીએ ને વરસાદ પડે છે ને એટલે હવે તમને ડાયરેક્ટ જઈને ઘોઘંબા જઈને મળીએ, કેમ કે અહીંયા છે ને વરસાદ પડવા માંડે, મોબાઈલ ના ઠેલીને ચાલુ પડે ને એટલે આપણે વોટરપ્રૂફ નહીં મેળ એટલે.
One hour later.
તો ગાઈસ અમુ આવી ગયા વડા તળાવ પાવાગઢ. બહુ જુદું દેહકામે કૂદી પડી પણ દૂર લીધે. આ રહ્યા આપણે પાવાગઢનો નજારો ખતરનાક પાર આબુ પડ્યો. હબબ એ માન હબ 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 હીરા બેટે હીરા બેટે. તો મિત્રો તમે જોઈ શકો છો કે અમે આવી ગયા છે પાવાગઢમાં. આવો આવો નજારો હાથ લાગી જાય ફાળવા તો ખતરનાક મજા આવી ગઈ, મસ્ત દેખેલા. કેમેરામાં તો અવલ નહીં દેખાતો પણ રૂબરૂ જોઈ તો દેખાડે મસ્ત પર ખતરનાક એટલે ખતરનાક. અને હવે તમને શું કેવું, વાય નીટ કઈ આવે છે અવાજ તે અવલ નહીં આવતો હોય. અમે આવી ગયા વડા તળાવ. વાહ યો હુલ્લા લે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો ફાઇનલી ગાઈસ આપણે આવી ગયા હવે ઘોઘંબા આવી ગયા પાછા. તમે vadodara જિલ્લા vadodaraથી આવ્યા. આજે ઘણું રાશિ હોય ઉપર. હું જે શોરૂમમાં હું ગાડી લેવા કરીને જાય ને સર્વિસમાં નાખેલી, એની સર્વિસમાં નાખેલી બીજું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. ખાલી પેલી ઓગળી નાનલી બેટરી આવે ને એ બેટરી નાખવાની બાકી એટલે એ મને ફોન મેં કહી કે તમારે બધું થઈ ગયું છે કે ડાયરેક્ટ લેવા જ આવો કે કરીને લેવા ગયેલા તો ધક્કો પડ્યો આજે ને. હા પેલા ભાઈબંધ ભેગા જ હર્ષ જડે એના ભેગા ઠી આવ્યા. આઈને બટલા છે ને હવે આપણે બ્લોગને પતમ કરીએ ખતમ. તમે આગળનો ભાગ જોયો નહીં હોય તો જોઈ લેજો. અને બસ આટલું જ. અને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. અને મળીએ આગળ આપણે નવા વિડીયોમાં. હવે તો રોજના વિડીયો બનાવવા જ છે, જે થાય તે. અમે જે જે મસ્તી કરીએ થતી કરીએ ને એ વિડીયો તમે બનાવશું.
તો તમને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી તો બસ, ચલો બાય.
ખતમ, bye bye, tata, good bye, ગયા.